નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. જયંતિની ધામધૂમથી ઉજવણી કરવાની તૈયારીઓ સર્વત્ર ચાલી રહી છે. હનુમાનજી આપણા એવા ભગવાન છે, એના વિશે કેટ કેટલી વાતો આપણી આપણા ગ્રંથોમાં કહેવામાં આવી છે. બળબુદ્ધિ અને વિદ્યા ભક્તિના દેવ છે અને રામાયણથી માંડી મહાભારતથી માંડી બૌદ્ધ ધર્મ હોય, જૈન ધર્મ હોય, શીખ ધર્મ હોય, બધે હનુમાનજીનો ક્યાંય ને ક્યાંય ઉલ્લેખ આવે છે. એના અનેક નામો છે. રામાયણમાં હનુમાનની જે ભૂમિકાઓ છે એના વિશે ઘણી બધી આપણે વાતો કરી શકીએ. પણ હનુમાન એવા દેવ, એવા ભગવાન છે કે જે એક્રોસ the society અને દરેક માને છે. આ બહુ મહત્વની વાત છે. અને રાજકોટ જ નહીં, સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, દેશભરમાં વિદેશમાં હનુમાનના વિશિષ્ટ મંદિરો પણ આવેલા છે. ઇવન પાકિસ્તાનના કરાચીમાં પંચમુખી હનુમાનનું મંદિર બહુ જાણીતું છે. અને આપણે ત્યાં વિજયવાડા પાસે સૌથી મોટી હનુમાનજીની મૂર્તિ આવેલી છે, એકસો ને પાંત્રીસ ફૂટ ઊંચી છે. અનેક હનુમાનજી મંદિરો આપણે ત્યાં જોવા મળે છે. પણ રાજકોટ નજીક ત્રંબામાં જૂના પાદર હનુમાનજી મંદિર છે, એનું પણ એક બહુ મહત્વ છે, કારણ કે રાજાશાહી આ મંદિર સ્વયંભૂ મંદિર છે એમ પણ માનવામાં આવે છે. અને અહીંયા દર વર્ષે હનુમાન જયંતિની બહુ ધામધૂમથી ઉજવણી થાય છે. કેસરિયા પરિવાર દ્વારા આખું આયોજન થાય છે. આ આયોજનમાં દર વર્ષે હનુમાન જયંતિ એ હજારો દર્શકો લે છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ આવે છે, રાજકોટના લોકો પણ જોડાય છે. આ મંદિર વિશે અને આ આયોજન વિશે આપણે થોડી વાત કરવી છે ને વાત કરવા માટે સાથે રાજકોટના જાણીતા વેપારી અને આખા સમગ્ર આયોજનનો જે ભાર સંભાળી રહ્યા છે એવા ડાયાભાઈ કેસરિયા આપણી સાથે જોડાયા છે. ડાયાભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી, પહેલા તો આ થોડું જૂના પાદરના હનુમાન એવું નામ કેમ કહેવાય છે એના વિશે વાત કરો. જી
જૂના પાદર હનુમાન દાદા એટલે કહેવાનું છે, જે આ મૂર્તિ છે દાદાની સ્વયંભૂ છે, દ્વાપર યુગથી આ મૂર્તિ છે.
હાજી,
જે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી આપણે જે ગીત સાંભળી છે ને, એ આ સ્વયંભૂ એ જ મૂર્તિ છે.
ઓહો, હાજી હાજી જી.
ત્રંબાવટી, ત્રંબા ગામ છે એટલે ત્રંબાવટી નગરી, રૂપાવટી.
થોડા થોડા દૂર બેસો ડાયાભાઈ, થોડા દૂર. હા, બસ બસ, ઓકે ઓકે.
એટલે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી જે આપણે લોકગીતમાં સાંભળીને છે, એ જ આ સ્વયંભૂ એ જ મૂર્તિ છે.
જી જી ઓકે ઓકે
જયારે ગધેશ્વર રાજા થઈ ગયા ત્યાં, ત્યારે દિવસો ગધેડ ગધે ને ગધે ગધેડા થતા, રાતના ઈ માનવ સ્વરૂપ આવતા. ઈ આ નગરી છે, ત્યારના હનુમાન દાદા છે.
ઓકે. વાહ વાહ, ક્યાં ક્યાં બાત. અને જૂના પાદર તો એટલે કહેવાય છે કે ત્રંબાનું આ જૂનું પાદર ગણાય છે, ત્રંબા પછી પાછળથી વિકાસ પામ્યો છે એટલે જૂના પાદર.
આ જૂનું પાદર છે. હાજી.
અને બહુ સરસ રળિયામની કેવડી મોટી જગ્યા છે, વૃક્ષો છે, બગીચો બહુ સરસ છે.
હા,
અને હાજી,
નવ એકરમાં કુલ જગ્યા છે, મંદિર નવ એકરમાં પથરાયેલું છે.
અરે વાહ, જી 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 જી. અને આ કેસરિયા પરિવાર આ મંદિર સાથે કઈ રીતે જોડાયો ડાયાભાઈ?
કેસરિયા પર ઓગણીસો ને સાઠ પાસઠમાં હરિહરાનંદજી બાપુ, જે મારા ફાધરના અને મારા કાકાના ગુરુ હતા, એમને આ મૂર્તિને સૂતી હતી એને ઊભી કરી કે ઉઠ લંગડા ઊભો થા.
હાજી,
એ એક તપસ્વી સંત હતા.
ઓકે,
એટલે ત્યાર પછી એ અમારા ગુરુ હતા.
હાજી
ત્યાર પછી બધું મંદિરનો વિકાસ કર્યો. ઓગણીસો ને એસી થી મંદિરનું ધીરે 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 નાના સ્વરૂપથી બાંધકામ કર્યું. પેલા નાની મૂર્તિને ઊભી કરી અને નાની ડેરી બનાવી. ધીરે ધીરે વિકાસ કરતા ગયા દિવસે દિવસે દિવસે, તો અત્યારે એનો વિકાસ ચરમસીમાએ પહોંચી ગયો.
હાજી. અત્યારે શું સગવડો મંદિર સિવાયની પણ મને લાગે છે ત્યાં?
ત્યાં બધાય મંદિર છે. રામજી મંદિર હમણાં એક સરસ સુંદર બનાવ્યું છે. પછી ખોડિયાર માતાનું મંદિર છે, શિવ મંદિર છે.
હાજી, વાહ,
પછી દરેક અલગ અલગ બધી મૂર્તિઓ બેસાડેલી છે. ગણપતિ દાદાની છે, બીજા બધા અલગ અલગ દસ પંદર દેવોની મૂર્તિઓ પણ ત્યાં સમાવેશ કરેલો છે.
ઓકે,
અને ત્યાં રસોડું છે અને દર વખતે જે જમણવાર થાય છે તો એમાં હનુમાન જયંતિએ દસ હજાર ઉપર માણસો પ્રસાદ લે છે.
ઓહો, ક્યાં,
રાજકોટના લગભગ તમામ ઉદ્યોગપતિઓની હાજરી હોય છે અને ફેમિલી સહિત આવે એવી રીતે આયોજન કરેલું છે કે દસ હજાર માણસાનો પ્રસાદ સાંજે દર હનુમાન જયંતિ ઉજવણી કરી અને પ્લસ એક કાળી ચૌદસ દિવસે એનું અનુષ્ઠાન કરી છે દાદાનું.
જી જી જી, ઓકે ઓકે,
ત્યારે લિમિટેડ માણસો હોય છે. દર કાળી ચૌદસ જે એનું અનુષ્ઠાન થાય અને એક હનુમાન જયંતિ, બે બે પ્રસંગની ઉજવણી કરી છે.
જી. આ હનુમાન જયંતિ હનુમાન જયંતિ નું આયોજન છે ઉજવણીનું કેટલા વર્ષોથી થઈ રહ્યું છે?
ત્યાં એ ઓગણીસો ને એસી થી ચાલુ છે.
અરે વાહ, ક્યાં બાત, વાહ. અને જી જી, અને દસ હજાર માણસો એનો પ્રસાદ નો લાભ લે એટલે મોટી વાત.
હાજી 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 હાજી.
પણ તમે તમે આ હનુમાનજી મંદિર અથવા તો હનુમાનજીની પ્રતિમાને કઈ રીતે જુઓ છો?
હનુમાનજીની પ્રતિમા એ રીતે જ હોય છે. મારા ફાધર અને મારા કાકાએ જે આ બાંધકામ કર્યું અને એને આ બીડું ઝડપ્યું ને આયોજન કર્યું, તો અમને આ બધું વારસામાં મળ્યું છે. આ અમારે જે આ સેવા કરવાનો મોકો મળ્યો ને અમને વારસામાં મળ્યો છે, તો અમે એ કન્ટિન્યુ ચાલુ રાખ્યું છે.
જી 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 જી. અને પ્રસાદમાં શું હનુમાન જયંતિના દિવસે શું શું આયોજન હોય છે?
પ્રસાદમાં મેઇન અમારું છે પૂરી હોય, ભજીયા, કેરીનો રસ, ચોખા ઘીના લાડવા ડ્રાયફ્રૂટ વાળા અને કેરીનો રસ, બે શાક, ખીચડી, કઢી.
અરે વાહ, ક્યાં બાત હે, વાહ, બહુ અદ્ભુત અદ્ભુત આયોજન. અને સાથે સંતવાણી, ભક્તિ સંગીત કે એવું આયોજન પણ હોય છે?
હા હા, એટલે હનુમાન ચાલીસાના પાઠ ચાલુ હોય, બપોરે ચાર વાગ્યાથી ચાલુ થઈ જાય, એ સાંજે સાત આઠ વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ જ હોય ભજન એને.
બરાબર. વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આજે તમે કાળી ચૌદસે અનુષ્ઠાનની વાત કરી, એ શું હોય છે?
હાજી. ઈ અનુષ્ઠાન છે એક કાળી ચૌદસ નું એક દિવસનું મહત્વ છે.
જી.
તો તે દિવસે એનું અનુષ્ઠાન હોય, એકસો આઠ પાઠ થાય હનુમાન જયંતિના. દરેક રાગ રાગણીમાં જેટલા હનુમાનજીના રાજકોટના જેટલા પણ ઉપાસકો છે ને, ત્યારે કાળી ચૌદસ ને દિવસે બધા સ્પેશિયલ ત્રંબા જ આવે, આખી રાત એનો પ્રોગ્રામ હાલે.
વાહ,
તો જેટલા ઉપાસકો, જ્યાં તમને ખ્યાલ આવે ને કે હનુમાન ચાલીસાના પાઠ થાય છે, તમામે તમામ ઉપાસકો તે દિવસે ત્રંબા હોય રાતના.
બરાબર. ક્યાં બાત હે, વાહ. એટલે ઐતિહાસિક છે, પૌરાણિક છે અને આધ્યાત્મિક પણ એટલું જ છે ને લોકોની શ્રદ્ધા પણ બહુ જોડાયેલી છે.
હા, એની અંદર એક પ્રભાવ એવો છે કૌશિકભાઈ કે કોઈ પણ માણસ આવે ને એટલે આખી અનુભૂતિ ફીલ થાય કે અહીંયા કાંઈક છે, આની અંદર કાંઈક છે એમ. આખું આખું તરત તમે જેવો પગ મૂકો ને મંદિરમાં, એ જગ્યાની અંદર તમારી એન્ટ્રી થાય ને ત્યાં જ તમને આખી ફિલિંગ જ ફરી જાય. એમ થાય કે આમાં કંઈક નવો નવો અનુભવ થાય છે આપણને, જાગતા જીવતા હનુમાન હોય ને એવો અનુભવ થાય છે ત્યાં બધાયને.
બરાબર. જી જી જી, બહુ બહુ મોટી વાત છે. અને આટલું પૌરાણિક હોય હનુમાનજીનું મંદિર, અને સાથે સાથે કેસરિયા પરિવારે પાછો એનો વિકાસ પણ કર્યો. હજી કોઈ હજી કોઈ એવું પ્લાનિંગ છે કે આ મંદિરનું પરિસરને વધારે સોહામણું સુંદર બનાવવાનું?
હા, એટલે દિવસે દિવસે એમાં નવું થતું જ જાય છે. જેમ જેમ થાય ને કાંઈક કે અમને એમ લાગે કે હવે આ ખૂટે છે, તો એ કઈ જ જાય છે. દર વખતે કાંઈક ને કાંઈક નવું થાય છે.
વાહ,
પેલા હમણાં રામજીની મૂર્તિનું મંદિર બનાવી દીધું, ફરીને ફર્નિચર વાળાએ કરી દીધું. એક ખોડિયાર, એક અમારા પટેલે ખોડિયાર માતાનું મંદિર કરાવી દીધું.
હાજી,
એક એક પટેલે અમને આખું રસોડું બનાવી દીધું.
વાહ,
તો દાતા આવતા જાય છે ને વિકાસ ચાલુ જ છે મંદિરનો.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. પણ આમ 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 રોજબરોજના પ્રસંગોમાં કેટલાક માણસો આવતા, કારણ કે આ બહુ જાણીતું મંદિર છે.
હા, રોજ છે ને રૂટીનમાં સો દોઢસો જણા તો દરરોજ આવે દર્શનાર્થી. અને પ્લસ સાતમ આઠમનો તહેવાર હોય ત્યારે ત્યાં મેળાવડા જેવું થાય, કારણ કે જગ્યાનો પ્રભાવ એવો છે, જગ્યા મોટી છે, ગાર્ડન જેવું ને બધું છે, એટલે ત્યારે પ્રવાહ ઘણો હોય છે.
જી, બરાબર,
પછી ઋષિ પંચમીને દિવસે પ્રવાહ વધુ હોય ત્યાં, અને તહેવારો ઉપર પ્રવાહ વધુ હોય ત્યાં.
ઓકે. જી જી જી, બહુ સરસ આયોજન છે ને આટલા હજાર માણસો લોકો પ્રસાદ લે ને બહુ સરસ.
હા,
જી
હાજી હાજી.
હાજી, કેસરિયા પરિવાર આટલો સરસ લાભ લે છે એ પણ બહુ મહત્વનું છે.
હા હા, એ હનુમાન દાદાની કૃપા.
જી જી જી, બહુ સરસ.
હા.
ડાયાભાઈ, તમે અમારી સાથે જોડાયા અને જૂના પાદર હનુમાનજીના ઇતિહાસથી માંડી આયોજન સુધીની વાત કરી તમે, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને. ખૂબ ખૂબ આભાર ડાયાભાઈ, thank you.
ખૂબ.